કે ગઈકાલે અમદાવાદ ખાતે વિદ્યા સમાજ ભવનમાં કોર કમિટી અને જે કમિટી છે સિવાય સમગ્ર ગુજરાતની અંદર કાલે અમારા કોર કમિટીમાં અને બાણું જે સંસ્થાઓ હતી એમાં ઉમેરો કરવામાં આવ્યો છે જે સંખ્યા તો બે હજારની આસપાસ હતી પણ કાલે પાંચસો ઉપર સંસ્થા હોદ્દેદારો સમગ્ર ગુજરાત જેમ કે વાપી વલસાડ સુરત આહવા ડાંગ પંચમહાલ સાબરકાંઠા બનાસકાંઠા રાજકોટ જામનગર સુરેન્દ્રનગર ભજ વગેરે જિલ્લાઓમાંથી સ્વયંભૂત જે સંસ્થાના હોદ્દેદારો રહ્યા હતા કોઈ પણ જાતના આમંત્રણ નહોતો મેસેજ કર્યો હતો એક મેસેજથી તાલુકા બધા આવ્યા કાલે અમારે સંકલન સમિતિ જે પાંચસો તેની હતી એનો આંકડો કાલે પાંચસો ઉપર પહોંચ્યો છે અને અંદાજી તો કાલે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે તાલુકા તાલુકા આવેદનપત્ર સંમેલનો જે બાકી છે જેમાં મેન કહી શકાય આણંદ અને બરોડા કે જ્યાં નવ લાખ ક્ષત્રિયો વોટિંગ છે ખાલી આણંદમાં છ લાખ છે એ આણંદની મહાસભા અને સંમેલન ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે અને ફરી વાર એવું લાગશે ત્યારે મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત ત્રણ સંમેલનો કંકન જિલ્લાને ભેગા કરીને આપવામાં આવશે કાલે જે રણનીતિ ઘલાણી છે એના જે મુદ્દાઓ છે એ અમુક મુદ્દાઓ અમારા ટીકુભાઈ રજૂ કરશે રાજપાભાઈ રજૂ કરશે આરટી જાડેજા રજૂ કરશે હું તમને હાઇલાઇટ આપી દઉં કે અત્યાર સુધીનું અમારું જે મહાયુદ્ધ હાલતું હતું એ અમારું ધર્મયુદ્ધ હતું એ અમારું કર્મયુદ્ધ હતું એક રાજપૂતાણીને અસ્મિતાનો થઈ થતો તો એનું યુદ્ધ હતું ભગવાન કૃષ્ણએ પણ એ દ્રૌપદી માટે મહાભારતનું સર્જન કર્યું એ વાતો અમારી તમામ રાજપૂતાણી કે જેનો ગૌરવંતો ઇતિહાસ એની ટિપ્પણી સાખી ન લેવાય અને ચલાવી પણ ન લેવાય અને માફી પણ ના આપી શકાય એવી ટિપ્પણી જે કરવામાં આવી એ બદલ અમે છેલ્લા વીસ દિવસથી સરકારને નમ્ર નિવેદન કરીએ છીએ શ્રી પરસોત્તમભાઈ રોકાના પણ સમજાવીએ છીએ કે સત્તાનો આટલો મોહ ન રહે એ વ્યક્તિ સામે છે કોઈ બે સમાજ વચ્ચે નથી સરકારને અમારી વચ્ચે નથી એટલે અમે પરસોત્તમભાઈ ને સમજાવતા હતા પછી સરકારને પણ સમજાવતા હતા સરકારે અમારી વાત છેલ્લા વીસ દિવસથી થી ધ્યાનમાં નથી લીધી અમે ઘણી બધી મિટિંગો કરી અમારા પૂર્વ મંત્રીઓ ચાલુ મંત્રીઓ બાર બાર જણાની કમિટી સરકારને મળી છે અમને સમજાવવા આવી છે ત્યારે અમે એક જ વાત કરી છે કે અમને સમજાવવાની જરૂર નથી તમે રૂપાલ સાહેબને સમજાવો રૂપાલ સાહેબનો આટલો બધો મોહ અને આ સ્વાર્થ શા માટે એ સમગ્ર એક વ્યક્તિ માટે સરકારને પણ ગમે તેટલું નુકસાન થાય તો એ સમજાવતું નથી કે સરકાર અમારી પણ વાત નથી શીકાતા શા માટે આજ પણ અમારો મુદ્દો એ છે કે અમે વચ્ચે ચાર દિવસનો ટાઈમ આપ્યો એ ચાર દિવસનો બ્રેક નહોતો પણ અમે ચાન્સ આપ્યો છે કે સોળ તારીખે ગુણ બન્યું ઓગણીસ તારીખે તમે પાંચ રૂપિયા કિલ્યો એ એલ્ટીમેટમ આપ્યું પંદર તારીખે રાત્રે અમને બોલાવવામાં આવ્યા માન્ય મુખ્યમંત્રીશ્રી પાટીલશ્રી અને ગૃહ સચિવશ્રી સાહેબ એની હાજરીમાં પણ અમે રાત્રે બાર થી બે મીટિંગ કરી અમે ગઈકાલે જાહેર કરી દીધું કે હવે સરકાર પણ આપણી વાત નથી માનવાની પરસોત્તમભાઈ નથી માનવાના એટલે સરકાર સરકારશ્રીને પોતાનું અમારે આપ જાણો છો કે છત્રીય સમાજ ભાજપ સાથે રહ્યો છે અત્યારે પણ સિત્તેર થી એસી છે છતાં છત્રીઓનું આવું અપમાન થયું હોય

અને એનો હરિફ ઉમેદવાર હરીફ ઉમેદવાર જે હોય એ ઓટોમેટિક ખ્યાલ આવી જશે પણ અમારે એવી કોઈ ટિપ્પણી અત્યારે નથી પડવું કારણ કે આ આંદોલન અમારું કોંગ્રેસ માટે નથી ભાજપ માટે નથી બે સમાજ વચ્ચે નથી માત્ર વ્યક્તિ માટે છે પદ્મિજામાં કદાચ બોલ્યા હોય તો એનું વ્યક્તિગત નિવેદન હશે રૂપાહાસ અને ઉમેદવાર કેમ કોઈ હતું રૂપાન રાય ત્રણસો છત્રિયાની મેદાને ઉતરવાની હતી તો અમે ઉપાડ્યા હતા એ અમારો હેતુ એવો હતો કે બ્રેટ

એક જ વ્યક્તિને મત આપવાનું એલાન કરવાનું છે અને એ પણ અમે ખુલ્લી જાહેર કરશું એવું નથી પણ હરીફ ઉમેદવાર કોણ છે એ પ્રજાને ખબર છે આપને ખબર છે અને મને પણ ખબર છે પણ કાલે જે નીતિ નિયમોમાં સંકલન સમિતિમાં જે નિર્ણયો લેવાના છે એ નિર્ણયોને આધીન રહીને અમારે બોલવાનું હોય ને કહેવાનું હોય આજ પણ હું કહું છું આજ પણ છેલ્લી વિનંતી ભાજપ સરકારને કરું છું કે હજી બાવીસ તારીખ સુધીમાં જો રૂપાલા સાહેબ પોતાનું ફોર્મ પાછું ખેંચી લઈએ પોતાની સ્વેચ્છાએ અથવા સરકાર ખેંચાવી એ એમનો પ્રશ્ન તો પણ અમને કોઈ તકલીફ નથી આપ મીડિયા દ્વારા જ અમે સંઘર્ષો આપશો બીજો કોઈ સંઘર્ષો તમે માનતા નહીં કે આમાં ભાગલા પૈડ્યા છે ભાગલા પડ્યા જ નથી કાલે માણું સમિતિના સભ્યો હતા એની પદ્ધતે કાલે માણસો થયા અને સત્ય સમાજનાથી બે ભાગ ન પૈડ્યા એક વ્યક્તિ એમ કે ભાગલા પડી ગયા એ સમાજથી મોટું કોઈ નથી હોતું છે રાજા કે સ્ટેટમેન્ટ કંઈ પણ આપી શકે અમારી જવાનો ગયા પણ બાણું માંથી કોઈ નતો અને ભાગલા પાડવાની વાત કરે તો મીડિયાને મારું નમ્ર નિવેદન છે એક નામ માંગતો કે બાણું માંથી એક થઈડો કે એક થઈડો કોઈ આરે કે હું જ્યારે તમને જણાવવામાં આવે છે ના ખાતા છે કે જો તો જો થતા હોય હમણે ઘણા ટાઈમથી આક્ષેપ થાય છે કે કોઈ બે બેડોએ કોઈ બે ભાઈઓએ એક પોલીસ અધિકારીએ પૈસા લીધા છે

અને સમાજની વાત આ અમે ત્યાં પહોંચાડી સરકારમાં પહોંચાડી ખરેખર જો આ આ સંકલન સમિતિ ન હોય અને ગામે ગામ યુવાનોનો જે રોષ છે ને દોષ છે એનું પરિણામ ન કરી શકાય એવું આવે તો અમે તો એને સમજાવીએ છીએ મા ભવાનીના સોગન આપી હતી કે કાયદાની મર્યાદામાં રહીને આંદોલન કરવાનું છે અમે એ નંબર પણ નથી પાંગ કરીને એસી બોર્ટના કાત છોડીએ મિલકતને નુકસાન કરીને સરકારની મિલકત નુકસાન કરીને આ બધા એવી રાહ જોઈને બેઠાવે

એ ભાજપ પાસે તો ભાજપ ને વફાદારી એ બરાબર છે અમે એક પણ વાર એમને નિવેદન આપવાનું નથી કીધું રાજા મહારાજા ઉપર સ્વયંભૂ આવ્યા છે પરસોત્તમભાઈ ત્યાં રાજસ્થાન સુધી પણ ટ્રાય કરી છે કે શ્રીજી ને લઈને પણ રાજાઓ નહીં હું તો અહીંયા સુધી કહી શકું કે અત્યારે કૃષ્ણ ભગવાન આવે ને તો એના આ સમાજ વિનંતી કરે કે જે દ્રૌપદી હાલત થઈ હતી મહાભારતમાં એવી ટિપ્પણી આને કરી છે તો હે ભગવાન કૃષ્ણ આને સદબુદ્ધિ આપો અને આને સમજાવો મહાભારતના યુદ્ધમાં જેમ અર્જુન ને ગીતા ઉપદેશ આપ્યો એમ પરસો એવું ભગવાન ને કમિટી રાજકારણ રમતું હોય તો આમાં રાજકારણની વાત જ નથી આ સામાજિક રોષ છે સમાજ રોષ છે બેનો દીકરી ટિપ્પણી કરી છે આમાં વ્યક્તિગત નિવેદનો માન્ય રીએ છે કોર કમિટી સમાજ સ્વીકારતો હોય અને મારા જો એક પણ વિરોધ કરે તો મારું કઈ ના આવે આ સમાજ ના માનતા અને સમાજમાં જાડેજા થયો છે ના સ્વયંભૂત આ જે સંમેલન છે એ આપણે જોયું છે કે દસ દસ કિલોમીટર ટ્રાફિક ની લાઇન જામ હતી અને સ્થળ સુધી નથી પહોંચી ગયા અને પાંચ લાખ માણસ થી વધુ માણસ આવ્યા છે એ સ્વયંભૂત આવ્યા છે

ટીમ છે જીતે છે ને ઘરે છે તો અમારું આ હાર જીત યુદ્ધ નથી અમારું આ ધર્મ યુદ્ધ છે આ અમારું કર્મ યુદ્ધ છે અમે ભગવાનને ને સાક્ષી રાખી દ્વારકાધીશ ને સાક્ષી રાખી શ્રી રામ ભગવાનને ને સાક્ષી રાખી કારણ કે અમે તો ભગવાન રામના ના પુત્રો છીએ કૃષ્ણ ભગવાનના સીધી લીધી ના વારસદાર છીએ અમે અમે મર્યાદામાં રહીને જ વાત કરશું મર્યાદામાં રહીને જ અમારું યુદ્ધ લડશું અને આ યુદ્ધ એવો છે કે જે મહાભારતનું નું અત્યાર છે એટલું એમ નહીં બરાબર છે કલમ યુદ્ધ લડશું બૌદ્ધિક અમે યુદ્ધ લડશું અને એ હિત અમને પરિણામ મળશે ચોક્કસ મળશે આઠ જિલ્લામાં તો અમે તમને છાતી ઠોકીને કહી હતી કે જ્યાં ત્રણ ત્રણ લાખ ઉપર મેં જેમ કીધું આણંદમાં છ લાખ છે બરાબર છે એમાં આઠ સીટ ઉપર અમે ચોક્કસપણે હાર આપી શકશું બરાબર છે અને એ એટલા માટે વિશ્વાસ થી કે ત્રણ લાખ છે અમે એક યુવાન ને ટાર્ગેટ આપ્યો છે કે તમે પાંચ મત તો લાવી શકો ને બરાબર છે તો એ પચાસ લાખ વાળા રાજપૂતો દોઢ કરોડ ત્રણ મત લઈ આવે તો દોઢ કરોડ થાય

સંકલન જોવાનું છે મારું વ્યક્તિગત ના ચાલે પદ્મિની બા સામેથી આવે કે મને આમાં તમે રાખો તો વાંધો ન હોય પણ એવી રીતે ક્યારેય નથી આવ્યા જો ગઈકાલે આવ્યા હજી અંદર તમારા મીડિયાને આવવાનું હતું ક્યારે કાર્યક્રમ પૂરો થાય ક્યારે તો એ પેલા રસ્તામાં તમે ઇન્ટરવ્યુ લઈ લીધા એને છે બોલવું હતું બોલ લીધું ઘણી વાત વ્યક્તિ પણ બાબત વ્યક્તિગત બાબત પણ હોય છે એવું નથી જો જોહર કરવાની વાત આવે તો સમાજને નથી કીધું જોહર કરો જોહર કરવાનું હું આજે વ્યક્તિગત જાહેર કરું મારે કમળ પૂજા કરવી છે તો કમળ પૂજા કરવી છે મને સમાજે નથી કીધું એ નિવેદન મારે કરવું ન કરવું જોહર કોને કહેવાય એ સમજદારી ન હોય કે જોહર ક્યારે થાય ભૂતકાળમાં રાજપૂતે હોળ હોળ હજાર રાજપૂત જોહર કર્યું છે એ અગ્નિકુંડમાં કર્યું છે કે પતિના મૃત્યુ પહેલા જોહર કરે અને કા પતિના મૃત્યુ પછી છતી થાય જો તમને એ ખ્યાલ ન હોય અને તમે જોહરની જાહેરાત કરજો એમાં સમાજ સમાજ હોતો એ વ્યક્તિગત જોહરની જાહેરાત એની કરી દીધી કોર કમિટી એ વખત કરાવી એક પ્રશ્ન ત્રિપુરામાં અત્યારે જે ચૂંટણીઓ શરૂ થઈ છે એમાં બહુ જુદી જાતું પરિસ્થિતિ છે પટેલોનું જે આંદોલન થયું પછી પટેલોના નામો મત લિસ્ટમાંથી ગુમ હતા આવી કોઈ સંભાવના તમે જુઓ છો ને આ ટાઈકો તમે કેવી રીતના પહોંચી ગયો છો ના એવી સંભાવના એટલા માટે નથી હતો કે અત્યારે અમારું જે ફિલ્મવર્ક છે ને એ રાજભા ને વાત કરશે ભાજપના જે કાર્યકરો છે ને એના કરતા એક લાખ યુવાનોની ટીમ બનાવી છે ગામ ઓછામાં ઓછા દસ જણાની કમિટી તાલુકામાં દસ જણાની કમિટી શહેરમાં દસ જણાની કમિટી જિલ્લામાંથી દસ જણા તાલુકાના કરશે જિલ્લામાં દસ તાલુકા આવતા તાલુકાના દસ ગામને કવર કરશે દરેક ગામમાં એક એક મિટિંગ કરશે દરેક સમાજને સાથે રાખી અને દસ દસ યુવાનો ગામમાં મિટિંગ કરીને સમજાવશે

ના બિલકુલ નહી નહી નહીં એવી જ જો વાત તમારી સમસ્યા ક્યારે ના આવ્યો

સામે આવો જવાબ આપણે ભગવાન ની સાક્ષી આ ભગવાન અમારું ખોટું નહીં હોય જે સત્યમ જાય છે સાચી વાત કરશું અને તમે સવાર અને દુનિયા બતાવો મીડિયા જેવું માધ્યમ છે કે સાચી રજૂ કરી શકે અને તમે તો હિંમત છો તમે કોઈ પક્ષ વર્ષ પછી કોર્પોરેશન પછી વિધાનસભા બધી ચૂંટણીઓ આવશે તો મુદ્દો અત્યારે છે કે તે વખતે સમય નક્કી થાય ને જે તે વખતે માનો કે ન્યાય આપવામાં આવે અત્યારે એક પણ ટિકિટ નથી મળી એ વખતે જો દરેક સમાજને ને લઈને આપતા હોય ને તો એવી વાત નથી બરાબર છે કે દાખલા જે છત્રીઓની સંખ્યા દસ ટકા છે તો એને ત્રણ ટિકિટ મળવી જોઈએ ને પાટીદારો ની સત્તર ટકા સંખ્યા છે તો એને છ ટિકિટ મળી છે ને પાટીદારો ના અત્યારે છેતાલીસ ધારાસભ્યો છે તો છત્રીઓ ના ત્રેવીસ હોવા જોઈએ ને એની બધા દસ છે એટલે જે તે વખતે અમે તો સરકારને એ અપીલ કરશું કે તમે નક્કી કરવાના ને બધા સમાજ ને નક્કી કરો કે ભાઈ તમે દસ ટિકિટ આપવાના છો દસ ટિકિટ કોને આપવી સમાજ કરશે જેમ આયા

તો અહીંયા રાજકોટ ની અંદર દોઢ લાખ છત્રીઓ છે આડા ત્રણ લાખ પાટીદારો છે બે લાખ મુસ્લિમો છે અને અન્ય સમાજ બરાબર છે એ સોળ લાખ તો એ થઈ જાય છે અમે 16 માંથી બધાએ સમર્થન આપ્યું છે બરાબર છે એટલે રૂપાલા સાહેબ આસામથી અમે હરાવી શકીએ

અત્યારે વાત થાય છે ને નારી તમે જોઈ લીધું કેટલા કેટલા સમાજ અમારી સાથે આવ્યા સ્ટેજ ઉપર આવ્યા ગોયલા જાહેરમાં સમર્થન કર્યું અત્યારે હું એવું કહી કે અઢારે આલમ એક પણ સમાજ એવો નથી અમારી સાથે નથી પાટીદાર સમાજ પણ અમારી સાથે કીધું છે કે પાટીદાર સમાજની બેન ને દીકરીને ટિકિટ આપો બરાબર છે તો પણ અમે એને માટે રાજપૂતાણીઓ સાથે ના એ અફવા છે એ માનસિકતા છે એટલે તમને કહું છું કે બે સમાજને ને સામા સામા ઉભા કરવા માટે ઘણા બધા પ્રયત્નો થશે આ તો કઈ નહીં આથી પ્રયત્નો એવા પણ થશે આંદોલનને ઘડી નાખું કેમ કાળા વાવકાનો કેમ કીધું કે કાળા વાવટા ના ફરકાવા એ તો અધિકાર છે ભોખાઈમાં તમે જણ ક્ષત્રિયો વાત વાત કરો તો કાળા વારે બીજો કાયદો લાવશે કે કોઈ મારા જેવા દસ ગણા છે એની હેઠકાઈ કરશે નજર કે દઈ રાખશે હથપારે કરશે પણ તો પણ આ આંદોલન વધારે વધારે ઉગ્ર બનશે એ અમને સમાજમાં રોષ જોતા દેખાય આવે આ આંદોલન મારા એકથી ચાલે છે બરાબર છે કે કોર કમિટીથી ચાલે છે એવું પણ નથી કોર કમિટી નેતૃત્વ કરે છે

હું એમ નથી કેતો કે સો એ સો ટકા અમારી સાથે છે કેટલા સમાજોએ સમર્થન કર્યા એમાં પચાસ ટકા ભાજપ સાથે હોય પચાસ ટકા અમારી સાથે હોય જેમ અમારા છત્રીઓ ભાજપમાં છે બરાબર છે એ ભાજપ વફાદાર છે તો અમે મજબૂત કરતાય નથી કે અમારી સાથે રહ્યો ન રહીએ તો કઈ નહીં એને દે ઉસ્તા ભલા ન દે ઉસ્તા ભલા એને વિચારવાનું છે કે છત્રીય તરીકે મારા છત્રીય વફાદાર રહેવું જોઈએ અને ભાજપ વફાદાર રહેવું જોઈએ બંને સાથે વફાદારી રહીને પણ કામ કરી શકાય પણ અમે એને મજબૂત કર્યા નથી કે તમે અહીંયા આવો નિવેદન કરો તમારી સાથે રહ્યો કારણ કે એવું નિવેદન ક્યારેય વીસ વર્ષો માં બીજી તમે પહેલે દિવસથી એવું કહેતા આવ્યા છો અઢારે વરણ તમારી સાથે છે કડવા અને લેવવા પાટીદારો છે આમની સાથે કોઈ ક્ષત્રિય સમાજ બેઠક કરીને આખો જે આ અત્યારે જે મામલો ચાલી રહ્યો છે આને લઈને કોઈ ચર્ચા કરવામાં આવશે ના અત્યારે તોય અમે વિચાર્યું નથી પણ એવું વિચાર્યું છે કે અમે પાટીદારો આગેવાનોને મળશું બરાબર છે એની સાથે મિટિંગ કરશું વાત કરશું બરાબર છે પાટીદારો અત્યારે એનું કામ કરે છે કડવા પટેલ અત્યારે એનું કામ કરે છે બરાબર છે પણ જેનાથી અમને સંતોષ છે એટલે મને એવું લાગે છે કે કદાચ ન મળી તો પણ એનું સમર્થન શું છે એ અમને નજર સામે દેખાય આવે ઘણા બધા આગેવાનો છે સંપર્કમાં નથી એની ચર્ચા કરી નથી પણ ઘણા બધા મારા મિત્રો છે ટોપ લેવલે જે દિલ્હી લેવલે બેઠા હોય એવા મિત્રો પણ પાર્ટીદારો કળવા પાર્ટીદારોના છે પણ એ તો મારી પર્સનલ બાબત થઈ ગઈ આ બાબત છે સમગ્ર ક્ષત્રિય સમાજની મને ક્ષત્રિય સમાજ આદેશ કરશે કે પાર્ટીદારોને કળ આપણે એક નવરત્ન આવી કરીએ અત્યારે ભાગમાં લીધો નથી પણ એ હું તો લેવામાં આવશે બધા આગેવાનો ચોક્કસ પણ સમાજ બોલાવું હું ના બોલાવું સમાવેશદારો ને આંદોલન ની વાત સમિતિ એવો નિર્ણય કર્યો છો કે કઈ પણ ના ના અમદાવાદ ના અમદાવાદના ની વાત કરીને અમદાવાદ માત્ર ના પાડ્યું અહિયાં મહાસમેલન થયું એવું અમે અમદાવાદ ખાતે ગ્રાઉન્ડ છે ત્યાં અમારો કોઈ કાર્યક્રમ અત્યારે નથી એવું કીધું છે જે જિલ્લા જિલ્લામાં બાકી છે અમે તમે જેમ કીધું આણંદ બરોડા ત્યાં બાકી છે ત્યાં તો આ ચાર દિન જ કરવાના છે સંમેલન અને પાંચ જગ્યા રથયાત્રા નીકળશે નરેશ પટેલ ને નહીં માલ ને નરેશભાઈ ને મળશું બરાબર છે દર્શન કરવા એની રહી લેશું નરેશભાઈ આમાં શું કરી શકાય બરાબર છે પણ અત્યારે એ મુદ્દામાં નથી એટલે તમને ના કહી હતું